જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવીશું રસાવાળા મગ ને ભાત. તો ચાલો આપણે ચાલુ કરીએ મગ ને ભાત. અહીં મેં એક વાટકી મગ લીધા છે, તેને ચોખ્ખા પાણીથી ધોઈ અને તેમાં દોઢ ગ્લાસ જેટલું મેં પાણી નાખ્યું છે અને તેમાં એકથી દોઢ ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીને તેને ગેસ ઉપર ચાર સીટી થાય ને ત્યાં સુધી એને થવા દઈએ. તો હવે આપણે ગેસનું અરે કુકરનું ઢાંકણ બંધ કરી અને તેને ચાર સીટી થાય ત્યાં સુધી થવા દઈએ. આ બાજુ મેં એક વાટકી ભાત લીધા છે, તેને બે વાર પાણીથી ધોઈ નાખીએ. તો આપણા ભાત ધોવાઈ ગયા છે, તો એની અંદર મેં દોઢ ગ્લાસ હવે એમાં પાણી ઉમેરીશું. અને ગેસ ઉપર તેને ઢાંકણ ઢાંકીને પછી દસ મિનિટ જેટલું થવા દઈએ. આ બાજુ લીમડો, મરચાં અને ટામેટું, લસણની પેસ્ટ તૈયાર છે. તો હવે આપણે એક તવામાં બે પાવડા તેલ નાખીશું. તો આપણું તેલ આવી ગયું છે, તો તેની અંદર આપણે રાઈ, જીરું, થોડી હિંગ નાખીશું. પછી એની અંદર આપણે લસણની પેસ્ટ નાખીશું. પછી તેમાં લીમડો, મરચાં અને ટામેટાં નાખીને તેને ચડવા દઈશું. એની અંદર થોડુંક મીઠું નાખીએ આપણે. એક મિનિટ સુધી આપણા ટામેટાં સતળાઈ જાય ત્યાં પછી એમાં તેમાં મગ નાખી દેવાના. મગ નાખીને તેને હલાવી નાખવાનું. હવે એમાં એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી નાખીએ. એમાં હળદર, થોડું બે ચમચી મરચું નાખીએ.
એક ચમચી એમાં ધાણા જીરું નાખીએ, અડધી ચમચી મીઠું નાખીએ, કેમ કે મગમાં બાફવામાં પણ નાખ્યું છે અને પહેલાં પણ થોડુંક નાખ્યું છે, એટલે અડધી ચમચી જ નાખવાનું એમાં મીઠું. પછી તેને હલાવી નાખીએ. અડધું એમાં લીંબુ નીચોવી નાખીએ. ભાત ક્યાં નીચે મૂકી દીધા? પાંચ દસ મિનિટ સુધી તેને ઉકળવા દઈએ. તો આપણા જો ભાત સરસ તૈયાર થઈ ગયા છે, ભાત ચડી ગયા છે આપણા. આ બાજુ આ બાજુ આપણા મગ પણ થઈ ગયા છે. તો આપણા ભાત અને રસાવાળા મગ બંને તૈયાર છે. ભાત સરસ છૂટા થયા છે.
તમને મારા રસાવાળા મગને ભાત, જો તમને મારી રેસીપી ગમે તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા.